લે કોંતીજી, આ ચા ચા મોસો મેલ્યો
લે હા, હવે જે સાહેબ પીરો ને તમે લા ચિયા ટપક્યા. હલો માસ્યા, કેટલા આય જામ આય આયો? આ તો તું અહીં આવજે, તું રોટલા બોટલા ખાઈને જાજે. અરે ના સાલા, તું તાર રોટલા હું કરું, તું આવી જાજે. હા હા હા, હું રોટલા મોર માસ્યો.
માસે તમારો? હલો કોંતીજી માસે, તમારે ના ચાલે, તમે તાર આપણા વાડે આવતા રહો. શું?
કેમ ભાઈ?
અરે આ વાળો છે ને,
ઓય
હવે ખાવાનું ખાવાનું તમે તાર બત્રી.
તું આયા વગર ના રાતો માસી, હું રોટલા તૈયાર કરીને જ મેલું છું. ના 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 જાતો. હા હારું, આય તાન હે એ હારું.
હલો હલો, કેટલા જણા છો? એટલે આ તો આખું ગામ લઈને આવે છે.
સો આવતા મહેમાન છે ને આ બાજુ
મહેમાન તમારા ભાઈબંધને હેરાન થવાનું હોય પછી.
કોઈ ભાઈબંધ કોઈ અહીંયા શું તૂટી જવાના? ખર્ચો મારે કરવો છે, તમારે કરવો છે?
હા એ બરોબર, તો વ્યવહારે.
સારું લે હળો,
અને હું કહું છું, તમે છે ને બટાકા ઘરમાં પડાય ને
લઈ આવશું નહીં હોય તો.
લેવા ના જવાનું હોય, ઘરમાં બધું રાખવું પડે.
એ તો લાવશું શાકભાજીની ચિંતા ના કરો તમે તાર. હો
જોતા હો પેલા તમે જોતા હો.
અલા અલા અલા. આ આના વળી બંધ થયું બરું.
અલ્યા તા ડાફણું શિખર ચમ લઈને હેડ્યો આવે છે? આવો બંધ કરો અરવિંદજી ઘડી.
એટલે ના હોય ને તો પેલી બાકેટની હળી બીજી લાવો તો ને હળગાવા બરો ઘડીક.
અલ્યા હું શું કહું છું સેતુજી, આપણો છે કે નહીં? પોતો
હા
હું શું કહું છું, આ ડાયરેક્ટ જહુમાં જતા રહ્યા તો શું હતો હતો?
હા, જવું માં દર્શન કરવા તે જવાનું છે, ચો ના પાડી મેં?
હા હા, પણ આ જો રોટલા ખાવા તમારા માસિયાને તો જવાનું હતું, આ દર્શન કરીને પછી જો.
અલા મેં મારા માસીને ખાલી ચા પાણી માટે ફોન કર્યો તો તો એને કે રોટલા ખાવા આવી જો, તમને શું વાંધો છે? હું આ રોટલા ખવડાવતો.
પણ આ રેતમાં બંધ થયું પાછું.
હે,
આ તમારું બાઇક રેતમાં બંધ ના થઈ ગયું?
રેત તો આ બાજુ છે.
આ એ રેત તો ચેક તા
એ બધું તમે દા દા ને ભંગારમાં આલો બરો. હવે
શું છે આને જોજો, જોવો
હે, બાઈક છે, બાઈક મારું છે.
એ શું થયું છે એ જોવો હોય તો મને ખબર છે.
પેટ્રોલમાં કચરો આવી ગયો છે, ફૂંક મારો.
અમે ફૂંક મારા.
હે,
કચરો આવ્યો તો ક- તો કચરો કાઢી નાખો હડો.
એટલે આ આખે આખો કચરો જ છે. હટજો બેહો, જો
અમુક કરો હડો.
કેમ પહેો એટલે?
જોવો એમ તમારું બાઈક છે, તમને ખબર હોય, અમને ના ખબર હોય.
બકરાજી,
હા
આ તો ઓછું વપડે છે ને માથા કૂટાવે આપણાને હેરાન કરી નાખે છે આ.
હા, પણ બે ચાર ગાળે બોલવાય થાય કઈ. જોજે વિકા, તું જોઈ લે ને.
વીસ રૂપિયાનું નાખ્યું છે, મને મને પૂછો.
અલ્યા ભાઈ પેટ્રોલ જ નહીં અંદર.
તરી તરી રૂપિયાના પેટ્રોલે ધંધા કરવા નીકળ્યા છો.
તો પછી બંધ જ થઈ જાય ને.
ત્રણસો રૂપિયાનું વાત તો સાચી
પેટ્રોલ નહીં મોય.
કે છે બકરાજી, ત્રણસો નું નખાયું એમની વાત સાચી.
એટલે હમોદું નહીં મોય.
ચલ
થઈ રહ્યું
થઈ તમારું બાઈક મને આલો, મારું તમે લેતા આવો.
થઈ રહ્યું. હા તો એમ કરો, જો
હા
લઈ જાઓ, હું તમારું કહડી લેતા આવું.
હારું,
અલ્યા પણ પૂછો તો ખરા, જો કેટલું શેટું છે.
કેટલું શેટું છે?
હા જઉં છું, ચેડે હેડે આવો.
હું એમ કહું કેટલું શેટું છે?
હે
શેટું કેટલું છે? એટલે કેટલું શેટું છે?
હવે આઈ જવા આવી છે.
આ તો લઈ જાઓ.
હારું,
અલ્યા કહેડ્યા વગર
અલા એમ નહીં કરો તમે, હેઠે મેલા બધા હેડતા રહો, હેઠે મેલા આવે એટલે તો પડે ભાઈ.
હે
અલ્યા ચિયોક લઈ જાય વાત કરે છે તો.
એ એમ કે છે કે હેડો હેડતા જ.
હા તો અમે આઈ જવા આયા છે.
અલ્યા તમે ચાલુ કરો ને,
હે જવા દો.
ચાલુ ઓ ચાલુ કરો. તમે બધા બે જશો પડી રહી, એનું કોક લઈ જાય ને પાંચ હજાર રૂપિયા કોઈ ભંગારમાં હાલ છે નહીં. બે
પણ વાત સાચી છે, પણ વચ્ચે લઈ જાહે તો.
એ લઈ જાય કશો વાંધો નહીં, એનું લઈ જાય ચાલશે. બે જજો તમે, તમે બે જાઓ.
હા એનું જાય.
તમે મારા માસીનું ઘર આવી જવા આવ્યું છે, તમે આવો.
એ એ
અલ્યા શેતુરાના કરવાનું શું હવે?
હા પેલો પેરો.
બે હારી પાડ્યો. પણ તમારે એને કેવું પડે કે હું આવરો છું એટલે પાડે નહીં તમને. એટલે પણ એને ખબર તો પડે કે નહીં કે ચેડે મોણે બેઠો છે કે નહીં બેઠો.
સારું, તમે તમે છે ને ડાયા છે, દોરીને આવો એનું તો.
એ એ બકરાજી,
હારું હું દોરીને આવું.
હા
એક લમણા વળગાડો પેલો વોભળે બસ.
અલ્યા પણ હવે બધા જહુમાએ દર્શન કરવા નીકળ્યા છે તો માથાકૂટો નહીં કરવાની.
એલા માસીના રોટલા ખાતા ખાતા હમણાં મારા ભાજી નાખો જ બધું. જો લઈને આવો હવે તમે.
તમે દોરતા હો બે જણા ધક્કો મારી છોડો.
હેડો આપણે ધક્કો મારીને.
મારા હારો તમારા હારે કોઈ દાડો નીકળાય નહીં અને શેતુરા વાદે જ કોઈ દાડો.
હા યાર તો હું તો બા ઠેલો તાર.
ઠેલો મો ઠેલો હેડો.
મારો માસ્યો આવે છે અને પાંચ કિલો બટાકા પડ્યા હતા એ અંદર નહીં. હવે શાકભાજી અમારે કરશું છે ને. કપાજીને બોલાવું. કપાજી
હા,
દેજો શાકભાજીમાં પાંચ કિલો બટાકા હતા એ નહીં થઈ રહ્યા છે બરોબર. અમે પૈસા આલો, તમે ના કંકોડા લેતા આવો ગામમાંથી.
એટલે હું તમારે શું કીધું તું કે તમે ચેક કરો હરખું. આગળ જો તમે પેલી પેલી પાંચ કિલોની બોરી હતી બટાકાની, ચો જઈ?
તા શું કર્યું? પાંચ કિલો નતા, પાંચ કિલો હતા, બોરી નથી.
એ બોરું કટ્ટું જ હતું ને.
હા
એટલે આ તારી તમે યાર ખબર તમારે તો મહેમાન વધારે આવે છે રોજે રોજ, તો આપણે રાખવું પડે, બોરે બોરા લાવી દેવાના.
હવે મને નથી ખબર, મારો માસ્યો આવે છે એને કીધું આપવાનું, ના કે મારા હું પહેલાથી શાકભાજી લઈને ના મેલો.
તો એમ કરો, તમે ગોમમાં જઈને લેતા આવો.
એમ કરો, હું ગામમાં નહીં જાતો, મારો માસ્યો અહીં આવી જાય, તમે ગામમાં જો અને કંકોડો લઈ આવો.
કંકોડા?
હા.
એટલે ભલા મોણા કંકોડા વાળા પૈસા ના ખર્ચવાના હોય, આપણા વાળે ઘણા છે.
કેમ?
હું
એટલે પણ કંકોડો સસ્તો છે, ચો મુઘા છે અત્યારે તો.
એમ નહીં, પાંચ મિનિટમાં ઝપલું ભરી જાય, હું વેણી આવું હાલ જ.
લ્યો જો તાણાડો એમ કરો, પણ લઈને આવજો ને, મારો માસ્યો આવી જાય મારે રોધવાનું પછી મોડું થઈ જાય.
અરે આ ભાઈબંધ શેના માટે રાખ્યો છે તમે?
એટલે હું શું કહું, હજી ગામમાં જો ને કંકોડો તમે ક્યાં મેણીને લાવશો?
અરે પાંચ મિનિટમાં કોઈ વેણવા જ નહીં આવતું વાડે.
હા લ્યો હડો તાર.
હું લેતા આવું ગાયો કા, તમે તૈયારી બીજી કરો હો.
હા તમે જો જલ્દી હેડો. એટલે પણ તમે ઓમને મોડું કરશો પેલા આવી જાય.
ના ના ના, હાલ જ જવું.
હા તો હા હવે કંકોડા ક્યાં વેણીને આવશે ને હું શાકભાજી થાય. મારો મત્સ્ય તો આયા ભેળો જ છે.
હા ઓય વેલા છે, ઓય જડ છે કંકોડા. કંકોડા પાંચસો ગ્રામ જેવા તો થઈ જાય છે. કોણથી જગ્યાએ ગોમમાં સો રૂપિયાના કિલો લેતા હો, એના કરતા આપણા વાળે ચેલા બધા છે. હમણાં હાલ તો પાંચસો ગ્રામ રેડે છે, બીજે જડશે એટલે હમણાં જતો રહે ઘેર, પાંચ મિનિટમાં ભરાઈ જાય ઝપલું. અને કે સો રૂપિયા ખોટા હાલવા એના કરતા અરે દેશી ખાવા શું ખોટા, હાલ જ વેણી જાય.
આવો માછા આવો આવો મેમ
આ મારો માસી છે બકરાજી.
આયા છે.
ઓય
આવો, બેહો
આવો રકમ લોકો
કોંતીજી નામ છે, કોંતીજી.
હા,
બેહો બેહો
મારા માસીનું નામ કોંતીજી છે, કોંતીજી.
પોપલ્યું છે ચાર વાર.
એમ નહીં કહેતો, મારા માસીનું નામ કોંતીજી છે.
બોલ પેન થી લખિયાલો ના હોય તો માથું ખાય છે એક તો.
હે
માછા બે આવો ભાઈ.
એક કામ કરો, ખાટલો થોડો ઓઇલ આવી દો.
હવે તને તું નડાસાવા કરે તારે
હે
પણ શું વાંધો, તમે વાંધો ને લઈ લ્યો લ્યો.
ઘરે ઓમનું ઓમ કરાવે, છો ખાટલા પડ્યા હોય ને બેહવા ના દે લગી રે.
હે
બેહો
એટલે તમે આખો દાડો એમ ઘરે જ બેઠા રહો છો શું?
એટલે આખો દાડી મારા રોટલા તોડે છે એક ટાઈમ તો.
એ માસી વાત કહું, અરે અમારા ગામના વિકાસજી ભૂખડ છે.
હા
અરે અરે અમારા ગામના વિકાસજી ભૂખડ છે.
તે છોકરે શું વાંધો હે?
એટલે અરે અમારા ગામના વિકાસજી ભૂખડ છે.
વાત સાચી છે, પણ શું વાંધો તમને ભૂખડ હોય તો?
તમે એમ કહો કે તો રેડી છે, હોભળું છું હું બધું એમ કહો.
એટલે આ ભૂખડ ભૂખડ કરે છે, પણ સોરી મહેમાન ભૂખડ હોય શું વાંધો હકે?
પણ એને એમ છે કે હું નહીં વાપરતો એટલે આ બધા નહીં વાપરતા એમ કે.
તમે એમ કહો બધું હું હોભળું છું એમ કહો.
માછિયા હું બધું વાપરું છું તું કી.
હારું
પાણી લાવ મહેમાન.
હા લાવો, લેતો લે.
એટલે પેલા કેટલા રહ્યા?
કોણ?
પેલા આબાના થાય, આપણે બે જણા બાઈક લઈને નહીં આવતા તમારો?
હે
આ તો પાછો એક તો હભળે નહીં તમને કહે, તમે કોકી લ્યા.
ઈ પેલા અરવિંદજીની કેટલા છે એમ કહું છું.
અલા ભાઈ બાઈક બગડ્યું છે એટલે આવતા છે ઢસક ઢસક થતા.
લે બગડી નહીં ને પેટ્રોલ નહીં એમ કહો.
લે મહેમાન.
હાલો
અલ્યા ભાઈ ઓછું પીધું પાણી ત્યાં તો તમારે પીવા નહીં.
ચમ
પાછા છે, ઓછું પીવો તો ખવાય હારું.
હે માસે કોમાં જો વાત કહું,
એટલે આખો દાડી આ ખોટો મહેમાનને હેરાન કરે છે.
મારો માછે ફેરવ ફેરવ કરાય. બોલો.
જો મારા મહેમાનને હારામ હારું ખવડાવજો ભાઈ.
અરે ના કેવું પડે, એવો ભોજન બનાવશે વાત જ છોડી દો તમે.
હે
ખાવા એવું બનાવ્યું છે ને તો હું આગળીઓ આખી કઈડીને ખાઈ જાઓ.
એવું ખાવા બનાવ્યું છે?
હા,
શું વાત છે? છોડી ક્યાં નહીં આવી?
એ આપણા છોકરાને છોડી
આ પેલા તારા નાના છોકરાની કે મોટાની?
નેનાની.
છોડી દાદાને કોમ કરાવે છે ને? હારું હારું.
લે માછા પાણી.
એ બકરાજી આવવાનો કઈ ખબર પડે છે?
હા, બુદ્ધિ વગરનો છે. હા,
પણ બકવાસ કર કર કરે નવરો એક તો હભળે નહીં.
એટલે માપે ભાઈ પેલા પાછા માસીને એવું લાગે કે મારા છોકરાને ધમકાવે છે.
હે મહેમાન, મારા માસિયાને તો હરખ તો હોય ને, માસિયાન ન્યા આવે એટલે
હા ના સાચી વાત.
હે ચાનું કરાવ કે ના હોય તો?
હવે હું શું કહું છું મહેમાન, અમારે જાવ તો ધાયણો બરાબર છે. આયા કે અમારા માસી તો પેલા રોટલા ખાવા છે.
રોટલા કીધું મારા માસે કે ખાવાનું હારામ હારામ હારું ખવડાવીશ.
હા તાઈનો તો તમે ઈરા મેં ફોન કર્યો તો કે અમે દર્શન કરો.
હા, અલ્યા કાચું દર્શન નહીં કર્યા પેલા કે માસી તો જાવ છે, વળતા એ બારોબારથી પાટણ વાળા રસ્તે નીકળી જશે.
બસ મેં એમ કીધું કે માસિયા તમે દર્શન કરવા આવ્યા છો, તમે રોટલા ખાઈને જો.
ઓહો તારી જો પેલા રાજવીંદ્રા ઢસક ઢસક થતા આવે.
હે પેલા તમારે બાઈક લઈને આવેલા છે.
પેલા આવે આ દો બા માસી પેલા આવે પછી ખાવાનું પીરો છો હો.
પણ હું કાઢું ખાવા.
હારું કાઢો કાઢો.
મારા માછિયાને ખાવા કાઢવાનું તો મેં કહી દીધું છે, પણ આ કપોજી હજી કંકોડા લઈને કેમ ના આવ્યા છે?
સુમાજી સાચી રહ્યો છું,
હા બોલો. સાચી જશે ને બાઈક
શાંતિ રાખો, ઉભા રહો.
ઠેલી ઠેલી.
પેટી લાવજો, પેટી લાવ. હેરાન કરી નાખ્યો, હેરાન.
એ આ તું શું કરવા બેઠો?
હા,
પેલો બેરીઓ શેતુર છે ને એ છે આપણે ગામમાં ટકવા નહીં દે.
અરે ટકવા દે ના ટકવા દે, પણ હળગાઈ તો મેલવું છે મને. હેરાન હેરાન કરી નાખ્યો મને.
અરે શું ઈ આ દોરવું હારો ને પેલો આપણે જ્યાં રહેવાની દે ટકવા નહીં દે ને આપણે હેરાન કરી નાખશે.
એવું કરશે?
ઓવાડો પેટી લાવજો.
સારું હેડો દે. આજ તો જો હાથમાં આવે ને કોઈ દાડો જિંદગીમાં હવે કોઈ દાડો બાયક ના આલું.
હે બકરાજી,
હા,
અરે ભૂખ લાગે બરાબર નહીં બનતો.
તૈયારી થાય તો છે હવે.
આ તમે જુઓ, આ તો બે રોટલા ના ખાઈ દો તો મને કહેજો તમે.
તો ખબર છે આખા ગામમાં ફાઈટ કેવડાવવામાં તારો નંબર આવે છે.
લામ મારું બાઈક.
ઓ લાયો લે,
હે
લાયો લે, બટકા ભર.
હારે હારે.
ધ્યાન કરી નાખ્યા.
એ વિકાસજી આવો
એ આવો
આ મહેમાન હાથ રામ રામ કરો.
આવો આવો બકરાજી.
આવો, રામ રામ, આવો રામ.
આવો.
ને આપણે ભેગા નતા આયા હોય
શું પૂંછડું ભેગા આયા હતા? હેરાન હેરાન કરી નાખ્યા અમને તો.
તે પણ તમારે તો ડાહી થવાનું હતું કે લાવો મારે.
આ ડાયાની માને ડાચણ ખાધી.
તારે વાત કરો.
તમને કાના કે દોઢ થવાની તો દોરી હેડ્યા આવે તને માસીને ઘરે.
બધી વાત સાચી છે, પણ મારા મનને કોઈ ખોટો એને હેરાન કરવા ના કરતા લઈ જાય ત્યાં તો હું હેરાન થઈ ગયો.
હારો ઓ બંધ કર.
લો બેહો પાછા.
મહેમાન વાયા,
હાથ ધોવા લઈ જાઉં.
આ ધોવા નહીં લઈ જાતો, પણ મારો માસ્યો વાપરતો નહીં, બરોબર? આ તમે તમને કહું છું, જો રોટલા થઈ ગયા અને શાક નહીં થયું, બરોબર?
કો કો કો. હા હા,
એટલે તમે ઘડીક બેહો,
તમે તો કહેતા કે હું પીરસું રહ્યો ને કે
તૈયારી છે પણ શાક નહીં થયું,
તો પછી કેટલી વાર લાગશે પછી?
કોઈ વાર નહીં લાગે, તમે બેહો.
હા, પણ જમ મને એમ ખટક કરજો, મારે જમવા જવું છે.
હા હા ખટક. આ કપાજી ગયા છે તો વળતા હજી કંકોડા લઈને આયા નહીં. મહેમાન, હું સાસ લઈને આવું,
હા હા, લેતા આવો.
હે
મારા માસે તો વાપરતા નહીં, હું જઉં છું. હો, ઘડીક જ બેહો, ખાલી દસ પંદર મિનિટ, હું સાઈડ લઈને તરત આવતો રહું.
હા, લેતા લેતા. વાંધો નહીં, હવે આયા છે ને આયા છે.
હા લેતા આવો.
જો
યા.
શું કીધું મારા માસે?
એ એમ કે છે કે રોટલા થઈ જશે અને શાક સડે છે.
ગોટલા કેરીના, એટલે
ઓય ઓય
બકરાજી,
કેરી કેરીનો રસ બનાવે છે.
ઓય,
વાહ મારો માસી વાહ, ખરો ખરો. આમ તો ઉનાળો જો ને.
એટલે આ ભાઈ તને ઓછું સંભળાય છે. ઓય, રોટલા થઈ ગયા છે, સબ્જી સડે છે, સાસ લઈને આવે તો સબ્જી સડી જાય એમ કેમ.
હા શાક લેવા ગયા.
ઓય બે વિકાસ બે.
હારું.
અલ્યા તમે વાપરો ભાઈ, મારાથી નથી રહેવાતું, તમને ખબર તો છે. હેડજો હવે, આવે એટલે ઘરે આપણે ખાઈ રહ્યા.
એ આપણા બાપાનું ઘર નહીં,
એટલે પણ યાર માસીનું તો છે કે.
એટલે વિકાસજી,
ના લેવાય.
હા,
આ ચમ ઘડીક થાય ને આમ પેટે હાથ ફેવરો છો
એટલે આ બળી જાયરું છે હવે અંદર, તો ભૂખ લાગી છે ભાઈ, એટલે જ કહું છું, એ સાસ લઈને આવે એટલે ઘરે આપણે ખાતા થાય એમ.
ચમ? તે રોટલા તો કર્યા હશે કે? હા તો કશો વાંધો નહીં, ખાઈ લો હડો.
આ ચા આપણે અહીંયા કોક મને ચા કહેવાનું છે.
ખાવા થઈ ગયું છે
ના ના બકરાજી હાલ તો ક્યાં કે શાક લેવા જાય શાક બનાવવાનું બાકી રોટલા જ થયા છે.
એટલે એ તમે લોકો ઘરધણી હાજર નહીં, શાંતિ જ બેહો કે
તે ઘર ધાણી હોય કે ના હોય, ભૂખ લાગી એનું શું?
ઈ તો પછી ના આવે હોય કે કોઈના ઘરે એવી રીતે.
એ બકરાજી, આમ ઘડીક ટકર ઝાલો ટકર ઝાલો, ઘડીક બેહો.
હા, એટલે હું તો ત્રણ વાગ્યા સુધી ટક્કર ચાલુ, પણ આ રહ્યું ને
બેરી અવાજે શું કેમ માથા જોડો છો?
એટલે આ સોમા કાકા એવું નહીં, કોઈ બધા કોઈ ઘેરથી ખાઈ ખાઈ ન આવે.
એ તો વાત સાચી છે, પણ તો ટકર ઝાલવી પડે ઘડીક વાર.
એક કામ કરો, ઘડીક બેહો, શાક લઈને આવે તો.
સારું બેહો તાર.
એટલે પણ તમને બધાને ખબર કેમ પડતી નહીં? હું રહી નહીં એક તો ખાધા વગેર.
આ ત્યાં પડી ને ટેકાણા ખાવા માટે.
એટલે આ તો ખપાજી ખપાજી, શું થયું?
કોંતીજી હાફ કર્યો હાથે.
અલે હું કહેતો તો કે ગામમાંથી કંકોડો લઈ આવો, ના કે હું વાડે લઈ આવું. ઊભા તો ઊભા ઊભા તો.
હે વિકાજી, પેલા સાસરે હટાવે તો સારું છે.
એટલે પણ આવી છે મહેમાન ગતિ મારે કરવી હતી.
બકરાજી, હું મારા માસીના ખેતરમાં જઈને આવું.
તારે ખેતરમાં જઈને શું કામ છે?
હું મારા માસીના ખેતરમાં જઈને આવું.
આજા.
તમે બેહો, હું હાલ આવું છું હો. ખેતરમાં ફરતા આવું.
આયા જાણે એના ઘરના ખેતરમાં તો કહું હોવું મારતા નહીં અને હોય ખેતરમાં જાય.
એટલે એ બધી વાત મેલો ને મારે કોઈ ખાવાનું કરો.
હા પણ હવે સાસ લેવા જશે, આવતા હશે.
એટલે સાસ લેવા જ્યાં સાસ બનાવવા જ્યાં?
મને એમ છે કે એને આવતા આવતા હું પૂરો થઈ જઈશ.
પટી જાય ઉપાડીને લઈ જા. જા શાંતિ રાખ કે.
લે શું શાંતિ રાખે, ચાર ના ઉણા છે હારે.
તે ઘરે રહેવાનું હોય, ઉણા રહીને રહી ના એકતા હોય તો.
એને પેટમાં બળે છે.
હે મહેમાન મહેમાન
શું છે શું છે?
શું થયું?
મહેમાન હાફ કાઢ્યો.
બે બે ખાટલા બે.
એ ખાટલામાં ના બેહે.
એ ખાટલા ના બેહારા, હાથ પડ્યો તો ભાઈ બેહારો પર.
હે તો બે.
જનરલ કર્યું હોય ને તો ખાટલામાં ના બેહરો.
એટલે શું થયું તો શું કરતા હતા?
આ મહેમાન તમારા હારું સ્પેશિયલ કંકોડા વેણવા ગયા હતા.
અમારા હારું?
ઓવે,
એટલે આ પણ તારે સો રૂપિયા કિલો ચો નહીં મળતા?
પણ મેં કીધું તું કોઈ ગામમાં જઈને કંકોડા લઈ આવે કે હું એક કલાકમાં હમણાં હાલ વેણીને આવતો રહું કે.
અલ્યા પણ તમે બધું મેલો હટજો, ખાવા ફટાફટ હટજો હવે.
એટલે એ તારે ખાવાની પડી છે. આ મોણા હોમો તો જો.
એટલે એક
દવાખાના પેલો કરો.
હું શું કહું, દવાખાને લઈ લો ના હો તો.
દવાખાને જ નહીં લેતા આ મહેમાન.
ચાલ.
અમારા એક દાદા ભા છે ને મહારાજ, એ તો ઉતરી નાખે છે ને ઉતરી જાય છે.
હા અલ્યા ઉધણી નહીં નખાવી અને પેલા દવાખાન ભેગા કરો.
અલ્યા પછી હું લઈને જતો રહીશ, તમે મને ખાવા લો ખાલી.
અલ્યા ખાવા વાળી શાંતિ રાખે, હું તારે હોટલમાં ખવડાવી ના ખવડાવું તો બકરાજીના ફઈ ટકાઈ જાય. બસ
તો આ ના ઉતરે તો પછી અહીંયા લઈ લો.
ચોકન કાઢ્યો છે.
આયા આ વાય વાય
ઉભા ઉભા ઉતાવળ ના કરતા ભાઈને કઈ ગભરાઈ છે, તું લગી રે.
દોડો બધો છો.
દોયડો નથી બધો, ફરું ફરું કપડું બધે ને તો લોહી બાપનું ભરે એમ.
હા હા, એ વાત સાચી.
ત્યાં પણ ભાઈને જીભ ચમ બહાર આવે છે?
એ તો મટી જાય. હવે સીધા દવાખાને ભેગા કરો ભાઈને.
હવે હારો દવાખાને લઈ જાઓ.
અને મહેરબાની કરીને આવા કકોડા ફકોડા ના વેણવા. ફરું ફરું કપડું રાખજો, ફરું ફરું.
મહેમાન ના પાડી હતી મેં પણ.
બહુ ફીટ ના બોલતા.
લે હેડજો, લે હેડજો.
લે લઈ લો, આ બાઇકમાં લઈ લો, ના તાણો લાવ
દવાખાના ભેગો કરો.
લો
એટલે ગામમાં છે દવાખાનો?
બે જો બે જો ફટાકડો.
હા, પાછું લાવો હળદું
હવે ચેડે ચેડે બિહારો,
લા મહેમાન આબા દો કે
પકડજો.
હરખા બિહારો બિહારો, આપણે માણસ એવી રીતે બિહારો.
એ વિકાજી, તમે પાછળ બેસી જાજો હોય.
હા એમ બે.
હા હા બસ વિકાજી બે
બેસી જાઓ.
એટલે હું શું કહું છું, એ મહેમાનો
પકડ દો.
હા
તમે આવતારો ફટાફટ, હવે ખાવા નહીં રે વળો.
હા હા, બે ચીડી ચીડી આવવાના હો.
અને હા
અમે રિક્ષામાં આવે છે બધા. હેડો
દવાખાના ભેગા કરો અમને.
એ હા
હેડો
હેડો, આપણે રિક્ષામાં હેડો.
હલો બાબડો, પણ મારા માસીઓ
એ માસ્યો જે ખેતરમાં ફરવા.
એ સો પર તો હડો તમે.
હેડો આપણે હેડો.
હેડજો.